અત્યારે જે ઘટના બની છે તે ઘટનાની સ્થળ મુલાકાત લેવા માટે અત્યારે અહીંયા છે કોંગ્રેસના એક્સ એમએલએ એવા ભરતભાઈ મકવાણા અને હમણાં જ લોકસભામાં અમદાવાદ પશ્ચિમ લડી ચૂકેલા એવા ભરતભાઈ મકવાણા અમારી સાથે જોડાયેલા છે, કોંગ્રેસના નેતા. આપણે એમને પૂછીશું કે સર, આ ઘટના ઘટી એમાં આપનું શું કહેવું?
આ ઘટના થોડો અભ્યાસ કરો આપને તો ખ્યાલ આવશે કે એક વેલ પ્લાન્ડ કોન્સ્પિરસી જેવું જ છે, કારણ કે કડી તાલુકામાં આ પહેલાં પણ આવી 3-4 ઘટનાઓ ઘટી અને આ જ ખ્યાતિ હોસ્પિટલ કે જેના માણસો દલાલો તરીકે લોકોની વચ્ચે ફરે છે, એ લોકો પેશન્ટ્સને લઈ જાય, એમને જે જરૂરી ના હોય એવી સારવાર કરે, જે જરૂરી સારવાર હોય એ કરે નહીં અને પછી એમને પાછા મૂકી જાય અથવા તો મોકલી દે ત્યાંથી. આ જે સરકારની વેલફેર સ્કીમ્સ છે, મા કાર્ડ કે બીજી બધી જે યોજનાઓ છે, એના પૈસા આ લોકો કેવી રીતે ભેગા કરવા અને કેવી રીતે કમાવા એના આયોજનના ભાગરૂપે આ બધું કરે છે. ભૂતકાળમાં મૃત્યુ થયા, બાજુમાં ગામ છે આપણે વાદરોડા, ત્યાં વાદરોડામાં થયું, અહીંયા આગળ કણજરીમાં પણ થયું, પણ એ પછી પણ સરકારે કોઈ ધ્યાન આપ્યું નહીં. અત્યારે જે મૃત્યુ થયા છે એના માટે સૌથી પહેલું તો સરકારે વળતર એમને વ્યવસ્થિત આપવું જોઈએ, કારણ કે આ એક ખૂન કહેવાય, આને હું મૃત્યુ કે અપમૃત્યુ કે એવું નહીં કહું, આ એક ખૂન જ છે. જે દર્દીને પગમાં દુખાવો હોય કે જે દર્દીને શરદી હોય એને એમ કહે કે તારા શરીરમાં સ્ટેન્ટ મૂકવો છે અને તારું બ્લડ પ્રેશર વધારે કે ઓછું છે એમ કહીને એમને સુવાડી દેવાને એમની ઉપર આવી ટ્રીટમેન્ટ કરવી એ ગુનો છે. અને ડૉક્ટરનું પણ ડિગ્રી લઈ લેવી જોઈએ. સૌથી પહેલી તો એમની ડિગ્રીને ડિસમિસ કરવી જોઈએ, સસ્પેન્ડ કરવી જોઈએ. બીજા ક્રમે જે કંઈ લોકો આ હોસ્પિટલના મેનેજમેન્ટમાં હોય, પછી એના ચેરમેન હોય, ટ્રસ્ટી હોય કે જે પણ હોય, એમની ઉપર પણ ફોજદારી કાયદા પ્રમાણે કામ લેવા જોઈએ. અત્યારે તો મારા ખ્યાલથી ભાગતા ફરે છે અથવા તો એમની પર સરકારે કંઈ પગલાં નથી લીધા, એટલે એમને પણ સરકારે આ સકંજામાં લેવા જોઈએ કે જેનાથી બીજે પણ આવી કંઈક પ્રવૃત્તિઓ થતી હોય તો તે અટકે. અને એક વેલ ઓર્ગેનાઇઝડ કોન્સ્પિરસી તરીકે આને લેવી જોઈએ. હું તો હાઈકોર્ટને પણ વિનંતી કરું કે સુઓ મોટું આમાં એક્શન લે, નહીં તો આખા ગુજરાતમાં આ તો ચાલતું હશે પણ આપણને ખબર નથી. અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો પણ આમાં ઇન્વોલ્વ હોય છે, કારણ કે પૈસો સરકારે આપવાનો, એ પૈસો નીચે સુધી પહોંચે એમાં વચ્ચેના તબક્કાઓમાં આ બધા લોકો ઇન્વોલ્વ થઈ અને આ બધું કરતા હોય છે. બસ લઈને અહીંયા આવે, બસમાં માણસોને લઈને લઈ જાય અને એમના પરિવારજનોને પણ પૂછવા નથી રહેતા કે અમે તમારા પરિવારજનોને લઈ જઈએ છીએ. અને ખબર ત્યારે પડે કે જ્યારે ત્યાંથી ફોન આવે કે ભાઈ ગંભીર થઈ ગયા છે કે અપમૃત્યુ થઈ રહ્યું છે. એટલે આખી વાત આપ સમજી શકો છો, આમાં કોઈ રાજકારણ નથી. એક સમાજ સેવક તરીકે હું વાત કરું છું અને હું દલિત સમાજનો, દલિત સમાજના મૃત્યુ થયા છે. હું સમાજ એ રીતે નથી જોતો, પણ એક ગુજરાતી સમાજની વ્યક્તિ, નિર્દોષ વ્યક્તિને આ રીતે લઈ જઈ અને મારવામાં આવે, આ એક વેલ પ્લાન્ડ મર્ડર જ છે, બીજું કંઈ જ નથી. હું બહુ સ્પષ્ટપણે માનું છું અને એમાં સરકારે પણ એ કરવું જોઈએ. બીજું, સરકારમાંથી રિટાયર થયેલા કેટલાક રાજકારણીઓ અત્યારે વાતો કરે છે મોટી મોટી, પણ એમના સમયમાં જ આ બધા ફૂલ્યા ફાલ્યા હતા. એટલે એમને પણ સમજવું જોઈએ કે હવે ઢળતી ઉંમરે એક પ્રાયશ્ચિતના ભાગરૂપે ખરેખર સરકારને દબાણ કરીને આમાં કંઈક એક્શન લેવડાવે.
બિલકુલ, જે રીતે આપણને સર જણાવી રહ્યા છે કે ખરેખર અહીંયા છે એ તમે સત્તા પક્ષમાં છો, વિપક્ષમાં છો એ જોઈને તમે આ પરિવારની મુલાકાતે અથવા તો પરિવારના વહારે ન આવશો, પરંતુ એ જોઈને આવો કે તમે પણ એક જીવ છો, તમે પણ એક મનુષ્ય છો, તમારી અંદર પણ માનવતા છે અને માનવતાના ભાગરૂપે જે કાર્યવાહી કરવાની છે એ તમે કરો, ના કે પછી અહીંયા તમે સત્તા પર તમે છો એટલે તમે ઠોસ જમાવો કે ના. અને ખ્યાતિ હોસ્પિટલનો આ એક પહેલો કિસ્સો નથી કે આ કડીના બોરીસણા ગામમાં બન્યો હોય. કદાચ લગભગ મારા ખ્યાલ પ્રમાણે, મારા રિસર્ચ પ્રમાણે આ ચોથો પાંચમો કિસ્સો ખ્યાતિ હોસ્પિટલનો છે. છતાં પણ આટલા બધા કિસ્સા ખ્યાતિ હોસ્પિટલમાં છે, છતાં પણ આપણી સરકાર કેમ કોઈ કડક પગલાં લેતી નથી? સૌથી મોટો સવાલ અહીંયા એ છે. દરેક લોકોની એક જ માંગ છે કે આ તો ડૉક્ટર પાસે જે પદવી છે, જે ડિગ્રી છે, છીનવી લેવી જોઈએ, હોસ્પિટલને તમે તાળા મારી દો. અને કદાચ એવું પણ આપણી સરકાર ઈચ્છે તો કરી શકે. કદાચ સરકાર તપાસનો ધમધમાટ શરૂ કરવાનું કહી તો દીધું છે સરકારે, પરંતુ આપણી સરકારનો તપાસનો ધમધમાહટ આ લોકો જ્યારે એમના આંસુ સુકાઈ જશે એના પછી ખરેખર એ તપાસનો ધમધમાટ ચાલુ કરશે. પરંતુ અત્યારે ખાલી ઋષિકેશ પટેલને પૂછવામાં આવ્યું કે આ જે ઘટના બની છે એના પર તમે શું કહેશો? ઋષિકેશ પટેલે આખાડા કાન કરીને ડાયરેક્ટ એવું કહી દીધું કે તપાસ શરૂ કરી દો. તપાસ શરૂ થશે, પરંતુ જ્યારે આ બધાના આંસુ એકદમ સુકાઈ જશે, આ બધા સ્વજનોને ભૂલી જશે, પછી આપણી સત્તા પક્ષ છે એ તપાસનો ધમધમાહટ શરૂ કરશે. ફક્ત મારો કહેવાનો તાત્પર્ય અહીંયા એટલો જ છે કે ત્વરિતપણે એ જે બિલ્ડર, જે ડૉક્ટર બનીને બેઠો છે એના પર પગલાં લેવામાં આવે.